નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. વિજયચંદ્રનું વ્યક્તિત્વ. પંગત ગોઠવાતી હતી ત્યારે મોટા શેઠે પ્રાણજીવનને બોલાવી ધીમેથી કહ્યું, પ્રાણિયા, એ રઢિયાળાને મારી સામે બેસવા દઈશમાં? એ હો, ફિકર નહીં. પછી પ્રાણજીવને એ જુક્તિથી સુખલાલને એક પછી એક ફેરફારો કરીને ખૂણાની જગ્યામાં ખેંચવી દીધો. તે જુક્તિ જોઈને મોટા શેઠને ખાતરી થઈ ગઈ કે કોઈક દિવસ આ ગુંડો પ્રાણીઓ મારી પેઢીનો ભાગીદાર બનશે. દરમિયાન પ્રાણજીવને સુખલાલની બાજુમાં બેસીને ખડખામાં ગુસ્સા ચડાવવા માંડ્યા હતા. મારતો મારતો ગણગણ સ્વરે બોલતો હતો, પરાક્રમ કર્યું લાગે છે, સોગંદ પાડ્યા નહીં ને? ઉતાવળે બાફી નાખ્યું ને? હવે લબાચા બાંધો રાજ, અચકો મચકો કારેલી. તે દરમિયાન તો પેલા માનવંત યુવાન પરોણા વિજયચંદ્રે સૌની આંખોને રોકી લીધી. વિજયચંદ્રે પોતાનો હાફ કોટ અને બદામી રેશમી ટોપી આસ્તેથી ઉતારીને પોતાની બેઠક ઉપરની જ ખીચી પર લટકાવ્યા. બાકીના તમામે પોતાના કપડાં દીવાનખાનામાં ઉતાર્યા હતા. આવા એક નાના કામમાં પણ વિજયચંદ્ર બીજા સૌથી જુદો તરી આવ્યો. એની ટોપી નીચેથી પ્રકટ થયેલું માથું ચીવટ અને સુવ્યસ્તતાનો એક અપૂર્વ નમૂનો હતું. એક એક વાળ પોતાની સ્વસ્થતા અને લશ્કરી શિસ્તનું પાલન કરતો હતો. જુલ્ફા ઊડ ઊડ થતા રાખવાની વિજયચંદ્રની આદત નહોતી. એનું ખામીસ પણ કોઈ જીવતું સાથી હોય તેવી સાચવણી પામતું, શરીર સાથે પૂર્ણ મોહબ્બતથી મેળ ખાતું હતું. એના ધોતિયાનો એક પણ સળ ઉતાવળ, બેપરવાઈ અથવા ઠીક છે, ચાલશે એવું ક્ષુદ્ર સંતોષીપણું બતાવતો નહોતો. એક પણ ચરકા કે વાળ વગરની એની હજામત પણ જીવન જીવવાની કળાની સાક્ષી પૂરતી હતી. એને પોતાની અડોઅડ બેસાડીને જમતા જમતા મોટા શેઠે ઠીક વાતો જાણી લીધી. પિતા માતા નાનપણથી જ ગુજરી ગયા છે. પોતે બહેન બનેવીને ઘેર ઉછર્યો હતો. ટ્યુશનો કરીને અભ્યાસ આગળ ધકેલ્યો છે. વચ્ચે બે વાર નોકરી કરવી પડેલી, તેથી ભણતર છોડી દીધેલું, નહીંતર તો વીસ વર્ષે ગ્રેજ્યુએટ થઈ ગયો હોત. શેઠ મનસુખલાલ બાલાભાઈ તરફથી વિલાયત જનાર છું.
તેમના બિઝનેસની એક શાખાની ખીલવણીમાં મારે માટે ફ્યુચર પ્રોસ્પેક્ટસ ભવિષ્યની આશાઓ છે. વિલાયત કેટલું રહેવું પડે તેમ છે? બેક વરસ પછી તો દેશમાં જ સ્થાયી થવાના ને? હા જી. વિજયચંદ્ર પણ કાઠિયાવાડના ગામનો જ વતની હતો. એના કુળની સાથે તો ઘણી નજીકની સંબંધ કડીઓ નીકળી પડી. અને મોટા શેઠને જો કે વિજયચંદ્રના કુળનું સ્થાન પોતાના કુળથી ઊતરતું લાગ્યું. છતાં છોકરાનું કર્મીપણું તેમના પર સજ્જડ છાપ બેસાડી ચૂક્યું. આવો બંગલો તો જોઈએ એમ કહી મોટા શેઠે વિજયચંદ્રને જમ્યા બાદ આસપાસ આંટા મારવા માટે સાથે લીધો. વિજયચંદ્રે જેટલા જતનપૂર્વક કોટ અને ટોપી ઉતાર્યા હતા તેનાથી વધુ ચીવટ રાખીને પાછા તે ચડાવી લીધા. એના ડગલાંની બાંય ન જોનારની આંખે પણ ઊડીને વળગે અને અવાજ કરી કરીને જાણે કહેતી લાગે કે જુઓ, છે મારા પર એક પણ કરચલી? એટલી બધી એ અકબંધ રહેતી. છતાં ખૂબીની વાત તો એ હતી કે વિજયચંદ્રની આ સુઘડતા ટાપટીપ અથવા ઠઠારો, આછલકાઈ અથવા વરાણિયો ગિયાવેડા ન લાગે. પ્રયત્નથી માણસ શું નથી કરી શકતો? પરસ્પર વિરોધી જેવી લાગતી છતાં શું એ સાચી વાત નથી કે માણસની સ્વાભાવિક દેખાવની સફળતા પણ પ્રયત્નની જ સિદ્ધિ છે? વિજયચંદ્રની બાબતમાં તો પ્રયત્ને અને ઉદ્યમે જ આ ભાગ ભજવ્યો હતો. નહીંતર એના ગજવામાંથી દેખાતો રૂમાલ રેશમી અને ખુશ્બોદાર હોવા છતાંય કેમ સભ્યતાનો જરાય ભંગ નહોતો દાખવતો? જોનારને જરાયે અરુચિકર તો ન થાય પણ ઊલટું એમ જ લાગે કે વિજયચંદ્રના ગજવાનો રૂમાલ બરાબર એટલો જ બહાર દેખાવો જોઈએ ને સુગંધિત પણ એટલો જ હોવો જોઈએ. ન હોય તો તેટલું એનું વિજયચંદ્રપણું અને વ્યક્તિત્વ ખંડિત આંટા દેતાં દેતાં આડીઅવળી કૌટુંબિક વાતો કરતા. આ બંગલો ખરીદીએ તો તમને કેમ લાગે છે? એવો અભિપ્રાય પૂછતાં મોટા શેઠે અને બૈરાં બેઠાં હતાં તે ખંડમાં તેડી ગયા. પોતાની પત્ની સાથે ઓળખાણ પડાવી. આમના ફઈબાને તો તમે સારી પેઠે ઓળખાવો. અમારા પિયરના એ તો નજીકના સંબંધી. આપણી ન્યાતમાં તો સામસામા કેટલા બધા સગપણો નીકળી પડે છે. આ ભાઈ મનસુખલાલ બાલાભાઈ શેઠના ખાતા તરફથી વિલાયત જનાર છે વગેરે. મોટાં શેઠાણીએ પોતાનું મોં ઊંચું કરીને વિજયચંદ્રને જોઈ લીધો. જોયા પછી તેની આંખો પતિ તરફ જ રહી. ચળવળ ચારે બાજુ આંખો નચાવવાની એને ટેવ નહોતી.
નિ:સંતાન હોવાથી એનું નારીરૂપ ચાલીસ વર્ષે પણ ત્રીસથી વધુ કળાવા દેતું નહીં. ગરવું માનવી કેવું હોય એનો કોઈ જીવતો આદર્શ બતાવવા માટે સૈકાઓ સુધી સાચવી રાખવાનું મન થાય ને મુવા પછી મસાલા ભરી પણ એ દેહનું જતન જરૂરી લાગે એ આ સ્ત્રીને જોનારના મનને સ્વાભાવિક હતું. ક્યાં ગઈ સુશીલા? મોટા શેઠે વાતમાં ને વાતમાં સહજ લાગે તેમ પૂછી લીધું. પણ વિજયચંદ્ર, મોટાં શેઠાણી, લાજ કાઢીને બેઠેલાં નાનાં શેઠાણી તેમ જ બાજુની ઓસરીમાં ઊભેલી સુશીલા વગેરે બધા આ ખબર પૂછ્યે ને આ પારકો બંગલો બતાવવા માટે પોરણાને છેકે સ્ત્રીઓની બેઠક સુધી લઈ આવવાનો શેઠનો મનોભાવ સમજી ગયા હતા. આ રહી. સુશીલા જ્યાં હતી ત્યાંથી બોલી, "કા બહેન, ત્યાં કેમ ઊભી છો? અહીં આવને. તું જમી? કેટલા વાડકા રસ પીધો? રસ ખાવે તો સાવ નાદાર છે સુશીલા. દરમિયાન સુશીલા જરા પણ શરમિંદી બન્યા વગર ઓરડામાં આવીને ઊભી હતી. એને જોયા પછી મોટા શેઠના મનમાં એટલો જ વરસોસો રહી ગયો કે અરધા કલાક પહેલાંના રુદનવાળું મોં સુશીલાએ ધોઈ નાખ્યું હોત તો ઠીક થાત. બેશક વિજયચંદ્રની આંખોએ તો ધોયેલા મોં કરતાં આંસુવાળું મોં જ વધુ સોહામણું માન્યું. વિજયચંદ્ર નાની વયમાં પણ કેટલું તો સૌંદર્યશાસ્ત્ર સમજી ચૂક્યો હતો કે નારીરૂપને સદાકાળ નવપલ્લવિત રાખવા માટે જ પ્રકૃતિએ એની આંખો પાછળ અખૂટ અશ્રુટાંકા ઉતાર્યા છે. છેક સાંજે ઉજાણી વિખરાઈ ત્યારે વિજયચંદ્રને શેઠે મોટરમાં સાથે લીધો. એ સોફાની બાજુમાં બેઠો. પોતાની પછવાડે મોટાં શેઠાણી તથા બેઉ વચ્ચે સુશીલા બેઠી છે એ પોતે પાછળ જોયા વિના પણ જાણી લીધું. મોટા શેઠે વિજયચંદ્રના ગળામાં આખે રસ્તે વાતોનો ગાળિયો નાખીને પોતાની તરફ જ જોઈ રાખવાની મીઠી ફરજ પાડી હતી. મોટા શેઠ તરફથી મંડાયેલી એની આંખોને સુશીલા તરફ નિહાળવા માટે જરા ત્રાંસી પણ થવાની જરૂર નહોતી. તેમ છતાં એ શાણો જુવાન સીધી લીટીથી એક દોરવા પણ દૃષ્ટિને ચાતર્યા વગર આખે માર્ગે એક શેઠની જ સામે જોઈ રહ્યો. કેટલાકને ત્રાટક વિદ્યા સ્વાભાવિકપણે વરેલી હોય છે. રસ્તામાં એને સરપીને બંગલે જવાનું હતું એમ પોતે કહ્યું હતું એટલે શેઠે ગાડીને મલબાર હિલનો ચમકારાવો લહેરાવીને પણ એના કહ્યા મુજબ ઉતારી મૂક્યો. વિદાય લેતાં કહ્યું, "કોઈક વાર રાતને વખતે નિરાંતે આવતા રહેજો, વેપારની વાતો કરશું." પછી મોટા શેઠે માર્ગમાં પત્નીને કહ્યું, "આજની મારી ઉજાણી તો કડવી ઝેર થઈ જાત જો આ માણસ ન આવ્યો હોત તો. કાંઈ જેવો તેવો ગજબ કરી નાખ્યો છે.
એ કમજાતના પેટનાએ. સુશીલા બીજી જ બાજુ જોઈ ગઈ હતી તેમ બાબુએ પણ પતિને જવાબ ન આપવામાં જ ઘર સુધીની મુસાફરી સલામતી માની મૌન સેવ્યું હતું. ધણીને બોલવું હતું તેટલું બધું જ બહાર ન આવી શક્યું. વાર્તાકાર હોકારો મળ્યા વગર હતોત્સાહ બની ગયો. સુશીલાની મોટર જ્યારે ઘેર પહોંચી ગઈ હતી અને વિજયચંદ્રના ખમીસનો કોલર જ્યારે મલબાર હિલના શીતળ પવન હિલોળામાં પોતાની પાંખો હલાવતો હતો ત્યારે પ્રાણજીવન વગેરે દુકાન ગુમાસ્તાઓની મોકળી મશ્કરીઓના માર ખાતો સુખલાલ હજુ ત્યાંનો ત્યાં જ ઉજાણીના ઠામડાં ગણતો, છરી ચપ્પાને કોથળામાં નાખતો, વધેલા તેલ ઘી અને મીઠું મસાલા પાછા ભરી લેતો દોડાદોડ કરતો હતો. કેમકે રસોઈયાઓ પોતાના કામથી પરવારી ગયા પછી પાન તમાકુ ખાવાનો તેમજ સૂવાનો હક ભોગવતા હતા. પ્રાણજીવન પોતાની એ પછીની ફરજ સૂતો સૂતો સૂચનાઓ આપવા પૂરતી જ સમજતો હતો. પ્રાણજીવન સિવાયના પણ ઘણાખરાએ એમ જ કહી દીધું કે આખરે તો આ બધો સ્વારથ સુખલાલ મહેતાનો જ છે. ઠામડાં ડાબલાની માલિકી એમની છે, અમારી નથી. એક પવલું પણ આઘુંપાછું થશે ને નાના શેઠાણી હાજરી લઈ નાખશે તો સુખલાલ મહેતા અમે તો કહીશું કે તમારા જમાઈને ભળાવ્યું જ હતું. સાંજે સરંજામ ખટારામાં ભરીને સૌ દુકાનવાળા મુંબઈ ઊપડી ગયા. તે પછી ત્રીજે જ દિવસે શનિવાર આવ્યો. એ શનિવારની અધરાતે સુખલાલના મગજનો કૂપો એકાએક ફૂટી ગયો અને બહોળી નખોરી ફૂટી. ને એ હરકિશનદાસ હોસ્પિટલમાં પહોંચતો થયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.